અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં આવેલ AMTS બસ ડેપોની જર્જરિત દિવાલ ધરાશાયી થતાં એક યુવકનું કરુણ મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. જેમાં આજે વહેલી સવારે AMTS બસ ડેપોની દિવાલ અચાનક ધરાશાયી થતાં સુરેશ ભરવાડ નામના 30 વર્ષીય યુવકનું મોત નીપજ્યું હતું. જોકે સ્થાનિક લોકો અને કોર્પોરેટરે છેલ્લા 3 મહિનામાં ત્રણ વખત પત્ર લખીને જાણ કરી હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવતા આ દુર્ઘટના સર્જાઈ હતી. ત્યારે આ દુર્ઘટનાને લઈને સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પીસીબીની ટીમે સોલા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી જુગારધામ ઝડપી લઈ 17 જુગારીઓને ઝડપી લીધા હતા. જેમાં સોલા ઓગણજ ગામ પાસે આવેલ ઓમકાર ફર્નિચર ઇવેન્ટ અને એક્ઝિબિશન નામના પતરાના શેડવાળા ગોડાઉનમાં જુગારધામ ચાલી રહ્યું હોવાની બાતમીના આધારે પીસીબીની ટીમે અહીં દરોડો પાડતા જુગારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. ત્યારે પોલીસે સ્થળ પરથી 2,82,250ની રોકડ રકમ સહિત 13 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી એક મહિલા સહિત 17 જુગારીઓને જુગાર રમતા રંગેહાથ ઝડપી લીધા હતા. જ્યારે એક આરોપીને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ પર નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં વિશ્વનો સૌથી મોટો બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવશે, જેનું પીએમ નરેન્દ્ર મોદી મધ્યપ્રદેશથી વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરશે. સવારના 7 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી ચાલનાર આ બ્લડ ડોનેશન કેમ્પમાં એક જ દિવસમાં 5 લાખથી પણ વધુ યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવશે. પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે બાપુનગર વિસ્તારમાં આવેલ સોનેરિયા બ્લોક ગ્રાઉન્ડ ખાતે નમોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે, જેને પગલે ટ્રાફિક પોલીસે જાહેરનામું પણ બહાર પાડી વૈકલ્પિક માર્ગની જાહેરાત કરી છે.